નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Vadnagar નગરપાલિકા ચૂંટણી અનુસંધાને વોર્ડ નંબર 4ના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ ઊંઝા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. વડનગરને ત્રીજી વખત ભાજપના નેતૃત્વ અપાવનાર જનાધાર સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાજપ હોદ્દેદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યશ્રીએ વડનગર પાલિકાની 7 બિનહરીફ અને 21 સીટ જંગી બહુમતીથી જીતાડી વડનગરના સપૂત શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં 28 કમળ સમર્પિત કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પેનલના ચારેય ઉમેદવારો ખૂબ જ સક્રિય અને શિક્ષિત છે અને ચૂંટાયા પછી મતદારો વચ્ચે રહી પ્રજાહિતના કાર્યો કરવા સતત તત્પર રહેશે એવો સંકલ્પ પણ ધારાસભ્યશ્રીએ લેવડાવ્યો. સભામાં જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, શહેર પ્રમુખ શ્રી મયંકભાઈ પટેલ સહિત પૂર્વ પ્રમુખ રાજુભાઈ મોદી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ગેમરજી ઠાકોર, સંગઠન ઉપપ્રમુખ શ્રી ઉદાજી બાપુ ઠાકોર સહિત શહેર સંગઠનના હોદ્દેદારો અને ગઈ ટર્મના સદસ્યશ્રીઓ વગેરે લોકો હાજર રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ પટેલ યશ કલ્પેશભાઈ, વોર્ડ નંબર 4ના કાર્યકર્તા તરીકે આજરોજ વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત હું એવી ખાતરી આપું છું કે મારા વોર્ડના ચારે ચાર ઉમેદવારો વડનગરમાં સૌથી મોટી અને જંગી બહુમતીથી જીતવાના છે, એ અમને વિશ્વાસ છે અને પબ્લિકનો, જનતા જનાર્દનનો અમારા ઉપર અમને એમના ઉપર પૂરેપૂરો ભરોસો છે અને ભરોસો આજે બતાવી રહ્યા છે. અને અમે એ જ ભરોસા ઉપર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગામમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યોને લઈને જ અમે પબ્લિકના વચ્ચે જવાના છીએ અને આ જ કાર્યોથી અમે વોટની માગણી કરશું. અને અમને 100% વિશ્વાસ છે કે પબ્લિક અમારા ઉપર ભરોસો રાખીને ભારતીય જનતા પાર્ટીને મોટામાં મોટી લીડ આપી વડનગર નગરપાલિકાનું શાસન હાથમાં આપશે. અને એ પણ અમને વિશ્વાસ છે કે વડનગરની અંદર સૌથી વધારેમાં વધારે અને બહુમતીવાળી લીડ જો આવશે તો અમારા વોર્ડ નંબર 4ની લીડ આવશે. ભારત માતા કી જય.
શું કહેશો સાહેબ, આજે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 4ના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું?
વડનગર મુકામે સામાન્ય ચૂંટણી અંતર્ગત ઉમેદવારી પત્રો પણ ભરાવી ગયા. 28 સીટ પૈકી 7 સીટમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારો બિનહરીફ વિજેતા થવા જઈ રહ્યા છે અને બાકીની 21 સીટો ઉપર ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના ગઈકાલે પણ અમે 4 વોર્ડના કાર્યાલયના ઉદ્ઘાટન કર્યા. આજે આ વોર્ડ નંબર 4ના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં આ વિસ્તારના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને એ જોઈને અમને એવો પૂર્ણ વિશ્વાસ છે કે આ વોર્ડ નંબર 4ની આખી પેનલ ભારતીય જનતા પક્ષની બહુ જંગી લીડથી વિજેતા થશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
સાહેબ, ચૂંટણીની ટિકિટોની વહેંચણી થઈ એ પછી આપ એક્ટિવ મોડમાં રહ્યા છો, કારણ શું હોય? રાત્રે પણ કાર્યક્રમ હોય તો હાજરી હોય?
ના, એવું નથી. ભારતીય જનતા પક્ષના એક જવાબદાર કાર્યકર્તા તરીકે અમારા બધા સૌની ફરજ છે કે આ ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષનો દરેક ઉમેદવાર 28એ 28 સીટો વિજેતા બને અને ભારતીય જનતા પક્ષનો જનાધાર કેવી રીતે વધે એના માટે જ અમારા બધા પ્રયત્નો હોય છે. અહીંયા ઉત્સાહભેર જે ભાગ અમે બધા કાર્યકર્તાઓ સાથે મળીને કરી રહ્યા છીએ, એમાં ક્યાંક બધાને સાથે લઈને ચાલવાની અમારી જે નીતિ છે, એના અંતર્ગત પક્ષની જે નીતિ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ અંતર્ગત બધા સાથે મળીને આ ચૂંટણી જંગમાં મહેનત કરી રહ્યા છે બધા.